માલપુર ચોકડી ઉપર જે પેટ્રોલ પંપ છે તેની સામેની એક ગટર લાઈન આવી રહી છે. તે સવાર પોરની અંદર જે આ ટ્રક છે આ ગટરની અંદર ઉતરી ગયો છે. આ દુઃખભરી બાબત છે. માલપુર તાલુકામાં માલપુર ગામમાં જે ગટરો બનાવવામાં આવી છે, અમુક ગટરો ખુલ્લી છે. સાથે સાથે આ ગટર જે બનાવવામાં આવી છે તે એજન્સીએ એ ખરેખર નક્કર કામ કર્યું નથી. તેના કારણે વારંવાર આ ગટરોની અંદર જે વાહનો છે ઉતરી જાય છે. અમુક વ્યક્તિઓને પણ નુકસાન પહોંચ્યું છે, અમુક બાઇકો પણ ઉતરી જાય છે અમુક ખુલ્લી ગટરોના કારણે. અને આ ગટર એકદમ તકલાદી બનાવવામાં આવી છે, તેના કારણે આવા વાહનો આ ગટરની અંદર ઉતરી જાય છે. આ દુઃખભરી બાબત છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમે જે કોન્ટ્રાક્ટ આપી રહ્યા છો એ એજન્સીઓવાળા નક્કર કામ નથી કરતા, તેના કારણે આ પબ્લિકને ભોગવવાનો વારો આવી રહ્યો છે.